અયોધ્યા ખાતે રામ મંદિરમાં મૂર્તિઓ બનાવવા સહિતનું કામ મળવા બદલ ગુજરાતના સોમપુરા કારીગરોએ આનંદ વ્યક્ત કર્યો. અયોધ્યા રામ મંદિરમાં કામ કરવા બદલ ધન્યતા અનુભવી. મંદિરમાં કામ કરવું સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગુજરાતના સોમપુરા પરિવારોમાં ગૌરવની લાગણી. અયોધ્યા રામ મંદિર ખુલ્લું મૂકવાને ગણતરીના દિવસો જ બાકી છે અને વિશ્વભરમાં તેની નોંધ લેવાઈ રહી છે. તેમજ રામ ભક્તો અને હિન્દુ સંગઠનો દ્વારા વિવિધ પ્રકારના આયોજનો અને ઉજવણીઓ પણ થઈ રહી છે. ત્યારે ગુજરાત સહિતના મૂર્તિકામ અને મંદિરના કામ સાથે સંકળાયેલા સોમપુરા પરિવારને તેમજ કારીગરોને વિશ્વભરમાં હિન્દુ મંદિરો તેમજ જૈન દેરાસરો બનાવવા શાસ્ત્રોક્ત વિધિ મુજબ પથ્થરોને કંડારીને બનાવવામાં મહારથ મળેલ છે અને પેઢીઓથી મંદિર તેમજ દેરાસર અને મૂર્તિકળા સાથે સંકળાયેલ સોમપુરા જ્ઞાતિ આ કામોમાં વિશ્વ પ્રસિદ્ધ છે. ત્યારે અયોધ્યા રામ મંદિર બનાવવામાં પણ ગુજરાતના અને ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના સોમપુરા કારીગરો દ્વારા અયોધ્યા રામ મંદિરના કામમાં રંગ મંડપ અને પ્રાર્થના કીર્તન મંડપની મૂર્તિઓ તેમજ સ્તંભો બનાવવાનું કામ કરવાનો મોકો મળતા ધન્યતા અનુભવી હતી. આ બાબતે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રાના હિતેશભાઈ સોમપુરાએ જણાવ્યું હતું કે તેઓને રામ મંદિરમાં પ્રાર્થના કીર્તન ખંડ, રંગ મંડપ સહિત જગ્યાઓમાં મૂર્તિઓ અને કોતરણીયુક્ત સ્તંભો બનાવવાનું કામ મળ્યું હતું, જે શ્રદ્ધાપૂર્વક અને ચોકસાઈથી કામ કર્યું છે અને સપને પણ વિચાર્યું ન હતું કે અયોધ્યા રામ મંદિરમાં કામ કરવાનો એમને મોકો મળશે. આ મોકો મળતા હિતેશભાઈ સોમપુરા સહિત કારીગરોએ ધન્યતા અનુભવી હતી અને મંદિર રામ મંદિર અયોધ્યા ખાતે રામ મંદિર બનાવવાના કામનો હિસ્સો બનવા બદલ આનંદ વ્યક્ત કર્યો હતો.